દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
લખતર તાલુકાના ડુમાણા ઘણાદ જવાના રોડ ઉપર બનેલી છાસઠ કેવી સબસ્ટેશન શરૂ થવાની રાહ જોતું હોય તેવા ઘાટ. છેલ્લા એક કરતાં વધારે વર્ષથી સબસ્ટેશન બની ગયું તેમ છતાં કાર્યરત કરવામાં નહીં આવતા ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં આશ્ચર્ય. લખતર તાલુકાને ઇલેક્ટ્રિક ક્ષેત્ર સુવિધા મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા ડુમાણા ઘણાદ રોડ ઉપર લખતર તાલુકાનું બીજું છાસઠ કેવી સબસ્ટેશન બનાવ્યું છે. આજુબાજુના ગ્રામજનોના જણાવ્યા મુજબ આ છાસઠ કેવી સબસ્ટેશન છેલ્લા એક કરતાં વધારે વર્ષથી બની ગયું છે પડ્યું છે, પરંતુ અગમ્ય કારણોસર આ સબસ્ટેશન શરૂ કરવામાં આવતું નથી. વધુ જણાવેલા હતું કે સબસ્ટેશન શરૂ કરાય નથી તો સબસ્ટેશનના બહાર અને અંદર લગાવેલ ઇલેક્ટ્રિક સાધનો બગડી જાય તે પહેલાં શરૂ થઈ જાય તે અત્યંત જરૂરી છે. એક વર્ષ કરતાં ત્યારે વધારે સમયથી બની ગયા પછી પણ શરૂ કરાય નથી, તેના કારણે આજુબાજુના દસ કરતાં વધારે ગ્રામ ઇલેક્ટ્રિક સુવિધાથી વંચિત બન્યા છે. જો આ સબસ્ટેશન શરૂ થઈ જાય તો ગ્રામજનોને વારે ઘડીએ જતા પાવરથી છુટકારો મળે, સાથે ખેતરમાં ઉપયોગ માટે લેવામાં આવેલી વીજળી પ્રવાહ શરૂ થઈ જાય, ખેડૂતોને પણ ફાયદો થાય તેમ છે. આથી સરકારશ્રી દ્વારા જેટકો અધિકારીઓ દ્વારા જે કાંઈ સમસ્યા ઉદ્ભવતી હોય તેનું સુખદ નિરાકરણ લાવી ગ્રામ્ય વિસ્તાર હિતમાં છાસઠ કેવી સબસ્ટેશન જલ્દીથી શરૂ કરવા ગ્રામ્ય વિસ્તારમાં લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.
ઘણા ગામમાં સબસ્ટેશન બન્યું છે, એ એક કિલોમીટર દૂર છે, પણ એનો કોઈ ઉપયોગ થતો નથી. એ કારણે ચાલુ કરવા મહેરબાની કરજો, આપ સૌને વિનંતી.
આ સબસ્ટેશન કેટલા ટાઈમથી બનીને પડ્યું છે?
આ લગભગ એક વર્ષથી.
એક વર્ષ ચાલુ જ નથી થતું?
ના, ચાલુ જ નથી થતું.
તો હવે સરકાર આગળ તમારી શું વિનંતી છે?
વિનંતી છે કે ચાલુ કરે તો વધારે સારું એમ.
તો આનાથી કેટલા ગામને લાભ મળે એવું છે?
આ આવરના આ આડોશી પાડોશી લગભગ આમાં દસેક ગામને લાભ મળે એવું છે.
એટલે આ ચાલુ નથી થતું એના એના હિસાબે હાલમાં દસ ગામ લાભથી વંચિત રહ્યા છે.
આ વચિંતી આ હે.